કારેલી ખાતે ક્ષત્રિય અસ્મિતા સંમેલન યોજાયું. સિંહની ગર્જના સાથે યુવરાજસિંહે સભા સંબોધી. કારેલી ગામે ક્ષત્રિય અસ્મિતા સંમેલન ક્ષત્રિય આગેવાન યુવરાજસિંહ જાડેજાની ઉપસ્થિતિમાં સાંજે સાત ત્રીસના અરસામાં યોજાયું હતું, જેમાં જિલ્લા ક્ષત્રિય અગ્રણીઓ દિલીપસિંહ અટોદરિયા, સંદીપસિંહ માગરોલા સહિત જંબુસર તાલુકા ક્ષત્રિય સમાજ અગ્રણીઓ કમલસિંહ રાજ, રણજીતસિંહ રાજ, શરદસિંહ રાણા સહિત ઉપસ્થિત રહ્યા હતા. પુરુષોત્તમ રૂપાલા દ્વારા રાજપૂત સમાજ વિશે કરાયેલ વાહિયાત ટિપ્પણીને લઈ ઠેર ઠેર ક્ષત્રિય સમાજમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે, જેના ભાગરૂપે જંબુસર તાલુકા સમસ્ત ક્ષત્રિય સમાજ દ્વારા કારેલી ગામે યુવરાજસિંહ જાડેજાની ઉપસ્થિતિમાં ક્ષત્રિય અસ્મિતા સંમેલન યોજાયું હતું. યુ- યુવરાજસિંહે પોતાના વક્તવ્યમાં જણાવ્યું હતું કે ક્ષત્રિય સમાજ જ્યારે એક થાય છે, હવે સમય બહુ ખરાબ આવવાનો છે. ક્ષત્રિય સમાજ જે આંદોલન લઈ નીકળ્યો છે, અસ્મિતાની વાત કરી રહ્યા છે, તેમાં ચૂકી ન જવાય, નહીં તો કોઈ સામાજિક રાજકીય નોંધ નહીં લે, આપણે શૂન્યાવકાશ થઈ જઈશું. અમે તમને જગાડવા આવ્યા છે. અંગ્રેજોએ ઈસ્ટ ઇન્ડિયા કંપની સ્થાપના કરી હતી, પછી ભારત પર રાજ કરવા માટે ભાગલા પાડોની નીતિ લાવ્યા. અત્યારના શાસનકર્તા કાળા અંગ્રેજો છે, આ લેટેસ્ટ વર્ઝન છે. આ લોકો વાતો કરે છે મહિલા સશક્તિકરણની, નારી વંદનાની, બેટી બચાવો બેટી પઢાઓ, શક્તિ સ્વરૂપાની. આ તેમના હાથીના દાંત જેવી વાત છે, ચાવવાના અલગ અને બતાવવાના અલગ, તેમ કહી ભાજપા પર આકરા પહાર પ્રહાર કર્યા હતા.
પરસોત્તમભાઈની જે ટિકિટને લઈને અમને જે ભરોસો હતો કે પરસોત્તમભાઈ પોતાની ખાનદાની અને પોતાની ખેલદિલી બતાવી અને આ જે ટિકિટ છે એને પરત કરી દેશે, અને અમને એ પણ ભરોસો હતો કે જો પરસોત્તમભાઈ આ ટિકિટ પરત નહીં કરે તો ભારતીય જનતા પાર્ટી જે છે એ ટિકિટ પરત લઈ લેશે. પરંતુ અમારી આશા ઠગારી નીવડી, ભરોસાની ભેહે પાડો જઈણો અને આવનાર દિવસોમાં અમારે ના છૂટકે એ ભારતીય જનતા પાર્ટી સામે અને પરસોત્તમભાઈ સામે આંદોલન કરવાની ફરજ પડી. અત્યારે જંબુસરના કારેલી ગામે આવ્યા અને જંબુસરના કારેલી ગામેથી આજે અમે જનજાગૃતિ અભિયાન શરૂ કર્યું અને આજે અમે હજારો જે કારેલી ગામના યુવાનો છે, વડીલો છે, એને સંબોધ્યા અને જે વર્તમાન જે વાસ્તવિક પરિસ્થિતિ છે એ પરિસ્થિતિ અનુરૂપ આગળની વ્યૂહરચના શું હશે, આગળની રણનીતિ શું હશે તેના બાબતે અમે એમને જાગૃત કર્યા. અને આગળના દિવસોમાં જે આંદોલન છે એ આંદોલનને ફક્ત સાત તારીખ સુધી નહીં, કેમ કે સાત તારીખ આપણે બધા જ જાણીએ છીએ કે ચૂંટણીમાં મતદાનનો દિવસ છે, તેમાં મતદાનમાં જે મતાસ્ત્ર છે એ છે આપણું મતદાન, એટલે કે આપણે પોતાએ પોતાનો મત અવશ્ય નોંધાવો. આ લોકશાહીમાં મતદાનથી મોટો કોઈ અધિકાર છે નહીં, એટલા માટે અમે એના એ બાબતે પણ જાગૃત કર્યા છે અને આગળની વ્યૂહરચના બાબતે પણ જાગૃત કર્યા છે. જી
યુવરાજસિંહ, ભાજપ સરકારે રૂપાલાની ટિકિટો રદ ના જ કરી, પરંતુ હવે ક્ષત્રિયનું મતદાન શું?
ખાસ કરીને અત્યારે જોવા જઈએ તો ક્ષત્રિય સમાજ અલગ અલગ જે લોકસભાની સીટો છે તેમાં અત્યારે ક્ષત્રિય સમાજ અલગ અલગ રીતે જોવા જઈએ તો ક્ષત્રિય પ્રભુત્વ ધરાવનારી જે બેઠકો છે એમાં ખાસ કરીને અત્યારે ફોકસ કરી રહ્યો છે, જેમાં રાજકોટની સીટ પણ છે, જેમાં જામનગરની પણ સીટ છે, ભાવનગર છે, કચ્છની સીટ છે, જેમાં ઉત્તર ગુજરાતમાં જો જોવામાં આવે તો સાબરકાંઠા છે, પાટણ છે અને તેની સાથે સાથે મધ્ય ગુજરાતમાં જોવામાં આવે તો અમે એવું માનીએ છીએ કે સૌથી મોટું મતદાન એમાં બેથી અઢી લાખ જેટલું મતદાન ભરૂચની અંદર પણ છે. એટલે ભરૂચમાં પણ જંબુસર હોય, વાગરા હોય અને આ બધી જે ભરૂચ પ્રોપર જે સીટ છે તે બધી સીટ ઉપર ક્ષત્રિય સમાજના જે મત છે એ નિર્ણાયક છે. તો એમાં પણ ક્યાંક ને ક્યાંક અમે છેંદ પાડી અને પરસોત્તમભાઈ રૂપાલા, કેમ કે અમે એવું માનીએ છીએ કે પરસોત્તમભાઈની ટિકિટ જ્યારે રદ કરવામાં નથી આવી ત્યારે અમે છવ્વીસે છવ્વીસ સીટ ઉપર એ પરસોત્તમભાઈ રૂપાલાને જ જોઈ રહ્યા છીએ. એટલે ભારતીય જનતા પાર્ટીનો જે પણ કેન્ડિડેટ હોય એ ક્ષત્રિય સમાજ માટે અને નારી અસ્મિતા માટે અમારો ઉમેદવાર, ભારતીય જનતા પાર્ટીનો જે ઉમેદવાર છે એ અમારા માટે પરસોત્તમભાઈ રૂપાલા છે, એટલે એના વિરુદ્ધનું મતદાન એ અમે કરીશું.